સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠતા આખરે સ્થાનિકો ભેગા મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું ઉણાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા છે અતિ દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદકીમાં સપડાય તેવી ભીતિ છે તો વારંવાર ઉદભવતી સમસ્યાના પગલે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો ડ્રેનેજ ના ચેમ્બર પર ભાજપનો ઝંડો ગાડી રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિક નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો અને સ્થાનિકોએ કહ્યું હતું કે પાલિકા અધિકારીઓએ ધાબા પર વરસાદી પાણી ભરાય તો દંડ ફટકારાશે જ્યારે ડ્રેનેજના અતિ દુર્ગંધ મારતા પાણી ઉભરાતા પાલિકા આંખ કાન આળા કરી રહી છે વારંવાર ઉદ્ભવ ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ કરાય છે આ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે સોસાયટી છે તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે ખરાબ પાણી અને પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે ગંદુ જાય છે તો આની અંદર મેલેરિયા છે એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય કારણ કે બાળકોને ભણવા જવા માટે આ જ નીકળવું પડશે કોઈને રજૂઆત કરી છે આ બાબતે

ઝાડા ઉલટીના વાહરા મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપતી હોય એવું લાગે છે